નમસ્કાર મિત્રો, અંબાલાલ પટેલની ગુજરાતમાં ફરી એકવાર મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. શક્તિ વાવાઝોડું ગુજરાત તરફ આવી રહ્યું છે, જેમાં 7, 8 અને 9 ઓક્ટોબર દરમિયાન ભારે વરસાદ અને પવનની શક્યતા છે. તે કહે છે કે પવન 100 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે અને 6થી 9 ઓક્ટોબર સુધી વાવાઝોડાની અસર ચાલી શકે છે. શક્તિ વાવાઝોડું વધુ મજબૂત બનવાની શક્યતા છે. ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં આ 3-4 દિવસમાં ભારે પવન અને ભારે વરસાદ પડવાની શક્યતા છે. પવનની ઝડપ આશરે 100 કિલોમીટરની કલાક સુધી જઈ શકે છે. આ વાવાઝોડાની અસર 6થી 9 ઓક્ટોબર દરમિયાન સૌથી વધારે થશે, જેમાં વીજપોલ ધરાશાયી થવાનું, વૃક્ષો તૂટી જવાનું અને દરિયામાં મજબૂત કરંટનું જોખમ રહેશે. પણ તેણે રાજ્ય માટે એક મહત્વપૂર્ણ હવામાન આગાહી કરી છે. અંબાલાલની આગાહી શું સાચી પડશે કે નહીં પડે, કોમેન્ટમાં જરૂર જણાવો. આગામી દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા સાર્વત્રિક રહેશે. શક્તિ નામનું વાવાઝોડું વધુ મજબૂત બની શકે છે, જેમાં દરિયાકાંઠો વિસ્તારમાં વિશેષ અસર થશે. કેટલાક વિસ્તારોમાં પવન 100 કિલોમીટર કલાકની ઝડપે ફૂંકી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત અને મધ્ય ગુજરાત વિસ્તારોમાં ભારે વરસાદ સામાન્ય રહેશે. આગાહી કે સૌથી વધારે 6થી 9 ઓક્ટોબર દરમિયાન આવી શકે છે. આ આગાહી પરથી કઈ પ્રકારની મુશ્કેલી ઊભી થઈ શકે? વીજપોલ, ટાવર, વાયર કેબલ તૂટી જવાની શક્યતા, વૃક્ષો, બેનર, બગીચા વગેરે તૂટી જવું, દરિયામાં વિસ્તારમાં ઉચ્ચ કરંટ અને સ્પર્શક પવન દરિયાઈ અનિયમિત સ્વરૂપે લઈ શકે છે. રસ્તાઓ અને ગામડામાં પાણી ભરવાની શક્યતા છે. ખેડૂતો માટે જમીનના અતિભારે વરસાદની પાકને નુકસાન, લોકો માટે બહાર રહેલા પ્રવૃત્તિ, શહેર પરિવહન ખુલ્લું, વરસાદ ભેજ, મુસાફરીમાં વિટંબણા. કેટલું પાણી નદી કાળા નજીકમાં રહે છે. અંબાલાલ પટેલ કહે છે કે વાવાઝોડું સામાન્ય મોસમથી આગાહી કરતાં ભારે ઉર્જાવાળી હશે. એવા ક્લાઇમેટ ખાંચાને કંપની ગ્લોબલ વોર્મિંગ, સમુદ્ર તાપમાન વધુ જોડે કોઈ પણ ન હોય તેવા અનિયમિત મોન્સૂન પેટર્ન બનાવેલ છે. જો કે પાક, પાણી અને શયન વરસાદનો ફાળો બદલો રહે છે. ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની વ્યવસ્થા, શક્તિ વાવાઝોડું વધુ મજબૂત બનવાની આશા, સાવચેતી, સુરક્ષા તૈયારી જરૂરી. ખેડૂતો પરિવાર ગંભીર અસર થઈ શકે છે. આ પ્રમાણે મોટા પગલાં લેવામાં આવે છે. આવી તમારી તૈયારી જરૂર છે. મિત્રો, તમારું ગામ, શહેર કે વિસ્તારમાં કઈ ખાસ આપતી માહિતી હોય તો કોમેન્ટમાં જણાવો અને આગળ માહિતીને પાસ કરીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.